સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના કેવડાબાગ સ્થિત બેઠક મંદિર ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી 108 વાગીશકુમારજી મહોદયના જન્મદિવસની ઉજવણી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન. શહેરના કેવડાબાગ વિસ્તારમાં આવેલ શ્રી દ્વારકાધીશ સુખધામ બેઠક મંદિર ખાતે તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી વાગીશકુમાર મહોદયજીના મંગલમય જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. અહીં બેઠક મંદિર ખાતે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ સંપ્રદાયના લોકોએ, રાજકીય તથા અન્ય સંગઠનોના આગેવાનોએ ઉપસ્થિત રહી જન્મદિવસના મંગલ વધામણા કર્યા હતા.
આજે સમસ્ત વૈષ્ણવ સમુદાય જેના માટે ઉત્સુકતાથી રાહ જોતો હતો એ દિવસ આજે આવી ગયો છે. પૂજ્ય પિતૃચરણની ષષ્ઠી પૂર્તિ મહોત્સવ આજે જન્મદિવસ છે, જે શ્રી દ્વારકાધીશ પ્રભુના સાનિધ્યમાં સુખધામ અને બેઠક મંદિર ખાતે વિવિધ મનોરથોમાં, વિવિધ સોશિયલ પ્રોગ્રામમાં આયોજિત થયું છે અને માર્કંડેય પૂજા એ ભવ્ય રૂપે બેઠક મંદિરમાં યોજવામાં આવી છે. સમસ્ત વૈષ્ણવ સમુદાય દેશ વિદેશથી આવેલા, ગામ ગામથી આવેલા, એમના ગુરુચરણ તરફની લાગણી પૂજ્ય પિતૃચરણને આજે સમર્પિત કરી રહ્યા છે. અને પૂજ્ય પિતૃચરણ કાર્યકાળ દરમિયાન અમારા જેવા યંગસ્ટર્સ માટે ખૂબ જ પ્રેરણા સ્ત્રોત રહ્યા છે. અમે બધા જ મળીને એવી જ પ્રભુને અભ્યર્થના કરીએ કે એમને શતાયુ પ્રદાન કરે અને પૂજ્ય પિતૃચરણ આ સૌહાર્દ અને પુષ્ટિ સંપ્રદાયનો જે ધ્વજ છે એ વિશ્વ સ્તર પર પહોંચાવે, એવી જ મારી શુભકામના અને મનોકામના છે. સાથે સાથે સમસ્ત વૈષ્ણવ સમુદાયને ખૂબ ખૂબ શુભકામના અને બધાઈ આપું છું.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.